એ તુલો વળ્યો છે. લો, ગૌશાળા મારવા થાય એમ ને? હા, 25 કરોડ લખાય પડા તું તાર. એ બાજુ વાળી જમીને લઈ લો તમે તાર, કોઈ વાંધો નહીં. આપણા પાસે કેવડે પૈસાનો ટોટો છે કોઈ. એ હાર હાર ને મેલો. શું કહો હા?
શું કહો કપૂરજી?
હવે બસ રેડી રેડી.
સારું. કેનો ફોન હતો?
એટલે આપણે ગૌશાળામાં દોન કર્યું છે આપણે તો. આપણા વચ્ચે પૈસા ન કહું ઓછા છે કોઈ. સાચી વાત ને?
એ એટલા બધા છે એમ?
તો પછી આપણે તો યાર દોની કહેવા.
ના ના, સારું કહેવાય.
હા જા, બીજું કહો રેડી?
મજા મજા.
હમણાં દુબઈમાં તો આપણે હમણાં ઘર લીધું ખબર છે 45 કરોડનું.
ઓહો, એટલા બધાનું લીધું?
એટલે પણ આપણા પાસે ચો પૈસા કોઈ ઓછા છે કીધું.
ના ના, આપણે અમદાવાદમાં જમીન લીધી ઘણી, 150 વીઘા લીધી. હા, હાઈવે ટચ આપો પાછી.
આપણે ખબર હે ચંદ્ર ઉપર જ્યાં હતા હમણાં જમીન તો ખાલી મેં ચેટલા ખબર ખરીદી ખબર હે?
હા,
37 કરોડની જમીન ખરીદી હે ખબર હે?
એવું છે એમ?
હોવે તાર.
મારું બેટું ઘણું કહેવાય તો એ બધું તો બરાબર.
તો પછી યાર
તમે આ બેઠા એ જમીન ક્યાંની ખબર તમને?
ક્યાં નહીં એકો
ઓયથી મોડી શેઠ હમો શેઢો દેખાય ને, એ આપણી છે.
દેખાય જ છે મારા બધો તમારી
હા, એ આપણી છે. એ ના નજર પોવા કશું પોવા દેખાય, શું દેખાય?
તમને ખબર અમે બૂટ કેટલામાં લાયા હતા ખબર છે?
કેટલામ લાય?
આ અમેરિકાથી મગાયા હતા.
હે, કેટલામ લાય?
હોવે જ ને તાર. આ 4500 લાખના લાયા છે. આ દી ઓમાં ડાયમંડ ત્યાં દી વળાય છે.
હે, હવે ઓલા લાલ લાલ જાય જ ને.
આ ઈ રહ્યા ડાયમંડ વળી છે.
બરાબર.
આ મોબાઈલ તો દે કેટલાનો છે ખબર છે?
હા.
35 લાખનો મોબાઈલ લાવ્યો હું.
ઓ, એટલા બધાનો?
આ હોનાનું કવર તો હું નહીં રાખતો, જેમ ખબર હે?
હા,
જેમ કે આપણે યાર ભારતમાં ચોરી થઈ જાય શું કરવાનું કહો?
પણ હોનાનું કવર તો ઉંદેડા કટી ગયા રે.
પણ કટી જાય સાચી વાત કેમ હું નહીં કહેતો ઘરે પડ્યું.
કેમ છો કપૂરજી?
હા કમસીજી આવો રા.
ઉધરજી?
આવો આવો કમસીજી,
મારે મારા છોકરાને મેચ જોવા જવાનું છે દુબઈ.
ચાલ. એવું છે એમ?
મારા છોકરા ત્યાં ટિકિટ બુક કરાવવા ગયો છે.
એવું.
ફાઇનલ મેચ છે ઈ છે રવિવારનો જવાનું છે અમારે તો વિમાનમાં વળી.
અને શેમાં જાહો? આ ઉપર ઉડે વિમાન?
કાકા.
હોવે જ ને તાર. હા આય બેટા બેસ બેસ. એટલે તું ટિકિટ બુક કરીને આવ્યો?
આ કોણ છે?
હા, અને ઘરના પાછળ હેલિકોપ્ટર મેલ્યું છે.
આ મારો છોકરો એવું છે એમ ને?
હા હા.
બુક કરાવી દીધી? હા હા કહો તને.
મેં કાલે ડાયરેક્ટ જ 1200 વીઘા જમીન રાખી.
એવું છે એમ?
હોવ જ ને.
આ 25,000 ના તો સંપલ છે.
અરે માર બેટી હમણાં 25,000 સંપલ લાવ્યા મેં.
એવું છે એમ?
ઓય એ કે અમારે એ લાવવું પડે અમારે તો.
હે,
હા આ દેખો આ કુર્તાનું બટન દેખ દો, ડાયમંડ ટકા આવ્યો આમાં તો.
એવું છે એમ?
તો પછી આ બધા ડાયમંડ નો છે. હમણાં ડિસ્પ્લે પહેરવા હતા એમણે પણ શું કઢાઈ નો છે.
કાકા, તમે કુર્તાનો ભાવ તો કીધો ના. 80,000 નો કુર્તો છે.
ક્યાં લાવ્યો તું બટી?
હમણાં જ લાવ્યો છું.
હમણાં લાયા એમ ને?
હા,
આ દેખો લઈને આવ્યા મારા બટી દેખો.
અને કાકા, 50 વીઘા મેં જમીન લીધી છે.
લઈ લીધી?
હા.
હમણાં ખબર હું જઈને આવ્યો ખબર તમને?
જઈ ગયા.
આફ્રિકા.
આ જો મુકેશ અંબાણી નો ફોન આવ્યો. આપણો પાર્ટનર.
और ભેગું થાને.
હોય લે.
બારો બધા બંધ થઈ જાજો, હું ફોન ઉપાડું.
હા
હલો, બોલો બોલો. એવું છે એમ? બીજું કોઈ મજામાં ને? ના ના, આપણે તો હમણાં ભાગ નહીં રાખવો.
થોડું વધારે નહીં ફેંકતો છે હે?
આમ ભાગ રાખવો તો કેટલા પૈસા થાય? ઓ 10 કરોડ તો હું રમતા રમતા ઉતારી જાઉં. એવું છે એમ? સારું હેડો, આપણે ભાગ કરી નાખો તાર. કેટલા નાખું ખાતામાં તો? 25 કરોડ. સારું હેડો, હું નાખી દઉં હેડો. એ હા હો.
અરે આ ભૂદાજી, મેં 45,000 ના તો વાળ કપાયા છે.
આ પણ ફોન આવ્યો ના સાંભળ્યું તમે?
ત્યાં વાપર્યું જ ખરી 45,000 ના.
આપણે મુકેશ અંબાણી જોડે કોન્ટેક્ટ છે બધા.
એટલે હમણાં મારો છોકરો શું ખબર છે, રેલવે લઈને જતો હતો, બસમાં કૂતરું આવ્યું.
હે પછી
પછી આ તો કૂતરું એનો હું તાચી રહ્યું કે પછી ઓણે રહ્યો ને આ બાજુ પાટો હતો, પછી આમ કઈ ને આમ ઉલાડી ઉલાડીને આમ કઈ ન બોલો.
હા હા એટલે
એટલે હા, શું માતા ના બસ હોય ને તારી યાર ગેવંડર.
રેલવે ઉલડી નો જાય એમ? તાર કાકે કરી ઉલાડી નો હમણાં?
વિમાન કીધું હોત તો કદાચ બરોબર હતું.
એટલે આ રેલગાડી હતી, વિમાન નતું.
પણ રેલગાડી કેવી ઉલડી ઉલી બાજ જાય?
ગેવંડર ના આવે રેલગાડી ને.
તાર કાકે કર્યું છે?
એટલે તો શું આવે તાર?
કાકા
તારો ગેર ઉપર બાળા ગેર ઉપર
કાકા, 12 હેલિકોપ્ટર છોડાયા હમણે અને 22 ગાડીઓ.
હા, હમણાં થોડા એમ ફોર્ચ્યુનર હાર બટી લઈ જતા કહો વાંધો નહીં.
હા હા, હવે ઠાર લાવી, સ્કોર્પિયો લાવી, બધી લાવી.
હા, લઈ જાઓ લઈ જાઓ.
2.5 લાખ નો પરમ દાડે ફોન છોડાયો અમે
2.5 લાખ માં કોઈ ના હોય.
હા,
અમે ઓટો મારવા જતો 2.5 લાખ ભાગીને આવતા રહો.
આ મારા છોકરાને ખાલી પેન્ટ દેખલું 4500 ને હમણાં લાવ્યો રહો.
આજે હું સંડાસ ને સંપલ પહેરીને આવ્યો ને તો કેટલા ના ખબર છે?
45 નો.
કિરાન કો.
1.5 કરોડ ના.
એટલે આ સફર 1.5 કરોડ તો ના આવે યાર, હીરા મોતી છે લાગતા જ છે નહીં હોય.
મારે હું તો હીરા મોતી વાળા ક્યારે પડ્યા? એ તો ચક મહેમાન ગતિ જવું, હીરા મોતી વાળા પહેરી જવાના, સમજે? હા, અરે હું સંડાસમાં પહેરવા રાખું ખાલી.
તમને ખબર છે, આ ફારીદ હું કેનેડાથી લાવ્યો હતો.
શું? ઓ એટલે બધે લાવ્યું.
એટલે આમાં હીરા મોતી ટકાયેલા છે. આ ચમ હું બહાર નહીં પહેરતો ખબર છે?
હા,
હીરા મોતી અંદર ટકાયેલા છે.
તો બાર પહેરો કે અંદર શું કરવાના?
પણ આ બહાર શું છે ખબર છે?
હા,
તમારે જેવા ભાઈ જાય તમને માજી લઈ જાય, બીજું કોઈ નહીં, એટલે નહીં પહેરતો.
તમારું અમારે શું કામ આવવાનું?
પણ હું હાલું જ નહીં, તમે શું કહો આવો?
એટલે મારે છે ને અમદાવાદમાં હાકરિયાની મોટી ફેક્ટરી છે.
એમ
હે તો તમે હાકરિયા વેચતા હશો ને?
ઓય હાકરિયા તો અમારે મોણા રાખેલા છે.
એ એમ કોક
મોણે જ મારે લાખ લાખ રૂપિયા પગાર છે.
હે
10 દાડે બધા તો મહિને આલે, મારે 10 દાડે લાખ લાખ રૂપિયા પગાર છે.
તો તમે શું કરો?
મારે તો આખે આવે ને હાકરિયાને ફેક્ટરી બધા આ પૈસા મારા નહીં.
તો તમે વેચવા ન્યા કરતા હો તો?
અમે તો આ મોણા રાખેલા પછી મારે શું કરવાનું? મારે ખાલી વિમાન લઈને કોરે મોરે ઓટો જ મારવાનો ફેક્ટરી ઉપર.
એવું છે એમ? એવું છે એમ?
હોય
બરાબર બરાબર.
અમારા છોકરો હમણાં ઓખડ્યું હતું, દેખતું કે મારે કે ઘડિયાળ લેવી છે. મેં કીધું તાર ગમે એ લઈ લે કે.
હા.
આ ને ઓલી આપણે મુકેશ અંબાણી છે, હા, રોલેક્સ ની.
રોલેક્સ ની? હા.
હું ભૂલી ગયો નામ, મારા છોકરાને યાદ હતું પણ એ વળી કે બોલ્યું નહીં.
હા. હા.
બોલ કે લે, બોલ બોલ કે કી લે હોય.
તો કાકા આજે લીધી નહીં એ પૈસા આલીને જશે બુકિંગ.
બુકિંગ કરાય. હા હા, ના ના,
કેટલા હાલ્યા
કાલ આવી જાય, કાલ
બુકિંગ કરાય.
પૈસા?
આવી જાય.
કેટલા હાલ્યા પૈસા?
હે, 2 કરોડ રૂપિયા.
કેટલા હાલ્યા? ઓહો, એટલા બધા?
હવે જ.
મારે
મારે જ બુકિંગ કરતો પણ મેં કીધું રેવા છે, મને કોઈ શોખ જ નહીં કીધું.
બરાબર બરાબર.
તમારી જેવી ઘડિયાળ ના પહેરો અમે તો.
એવું છે એમ?
હવે જ.
એ તમે એમ શું સમજો છો?
શું દડી?
તમે બાપ બેટો ભેગા છે એટલે એમ તમે એવું હા.
આ કંકુ, આ કંકુ, કંકુ જો લાવે ખબર હે કંકુ?
હા,
આ ડોનાલ્ડ ટ્રમ્પ પાસેથી લાવ્યું હતું.
હે, બરાબર બરાબર.
ઓય, પોતે પેલા કંકુ વેચતા ડોનાલ્ડ ટ્રમ્પ હોય ને તારી વેચવા નહીં લે, મારો છોકરો લેવા ગયો તો શું
કોણ? હે, તો તમારે ઘરે વેચવા આયા છે ને? એવું છે એમ?
કાકા મુદા કેટલા લાયા?
હોય આ ચા ખબર છે મુતાના જ ખાલી આ 5 કરોડ ને ખાલી.
હા,
એટલે આપણે જો સસ્તું પહેરો કોઈ, આપણે સસ્તું પહેરવું ગમતું જ નહીં
આપણે ના પહેરો,
એવું છે એમ?
તો પછી.
ના ના, બરાબર.
અમે પછી રૂપિયા વાળા છો.
એવું છે એમ?
આ કમસીજી હમણાં માગવા આવ્યા હતા મારા પાસે ચીલા કે 5 કરોડ હાલો ને. મેં કીધું લઈ દો ને લાય, તો તમે કીધું ગરીબોની મદદ કરવા બેઠા હતા. અમે કીધું મુઢા ઉપર વળી શું, હા, ગરીબોની મદદ કરવા બેઠા હતા આપણે.
મોઢા ઉપર નાશા ને અમે લાયક છે જા. આ મારા બેટા બે બાપ બેટો ભેગા છે, પોકવા હાલતા નહીં. હવે કોક કરવું પડશે. ઉભા રહો. હલો, બોલ બેટી, શું કરવા છે એટલા બધા? એવું છે એમ? હારું હેડ, હું 500 કરોડ નાખું, વધારે ના વાપરતો તું પાછો. ઓય, પૈસાનું પોણી ના કરતો. હારું હેડ, હું નાખું છું. એ હારું હેડ.
એટલે આ ભૂદરજી 5 કરોડ નું જ મેં આ ગિફ્ટમાં કડું જ લઈ આલ્યું ખાલી.
તારા પપ્પાને લઈ આલ્યું એમ?
હા જ. આ
એવું છે.
એટલે બારો બારો બારો, મારા છોકરાનો ફોન આવ્યો.
માળા 2 લાખ રૂપિયાની.
હાલો, બોલ બટી. વિમાન ખરીદવા છે એમ ને? ખરીદના 15-20 જેવા. કેટલા કરોડ ટ્રાન્સફર? 25 કરોડ એમ ને? હા હેડ, બીજું કઈ લાવવું એટલે લાવજે રૂપારે. હા હેડ.
જબરી કહેવાય, કમસી ઘણા કમાણ્યા.
કમચીજી, એક વાત કહું?
એટલે જેમ તેમ જે છે. અમદાવાદમાં હમણાં જ પેલો પ્લોટ લીધો આખો 45 કરોડનો.
એક વાત કહું? એક વાત કહું?
બોલો.
આ તમે વિમાનમાં કેટલા ટ્રાન્સફર કરવાના કીધા?
25 કરોડ.
25 કરોડ નું તો એક વિમાન ના આવે.
નીચે ફેંક આવું ફેંકવાનું માપ હોય પછી આટલું 25 કરોડ નું ચાલ વિમાન આવતું હતું
ફેંકવાનું પણ માપ હોય થોડું. એ કે આવતું નહીં, તું વીક ખરીદવાની વાત કરે છે.
25 કરોડ ની લ્યા.
આ હુનાના દોત તો મારે છે.
તો પછી
હે,
જો કમસે મારા બેટા મને પોકવા જેમ નહીં હો. મારા છોકરાને પાસે પડે ને મને પાછો પડે એમ છે. હવે તો મારે હવે બોલવું શું, પણ કોઈ યાદ આવે તો કોક કહું.
લ્યા, હમણાં હા, બોલો બોલો.
કાકા, મારે 20-25 બલૂન સોડા છે હમણે.
અરે હમણાં સોડા છે આખું દાડો શું સોડો છે?
5 સોડા છે.
હા, રેટ લઈ લે બટી.
હા.
હા, અરે હમણાં અમારે ખબર હે ખેતર હમણાં આપણે લીધું ખબર હે?
હા
એમાં તમને ફેન્સી વાળ કરવા ખબર હે?
હા.
કપૂરબા, ઓ કપૂરબા, મારે આખા ભારતમાં રિક્ષાઓ હેડે પાછી, જેમ તેમ ના સમજતા પાછા કપૂરબા હોય.
કોના તાર નો છે શું? બોલો. એમ એ ફેક્ટરી કેની એ ખબર હે?
સીએનજી.
સીએનજી નહીં, પેટ્રોલ વાળી હેડે.
તો
સીએનજી બીએનજી આપણે ના જોવે.
એવું એમ પેટ્રોલ વાળી રિક્ષા તાર કાકા કરી.
હોય ને, પેટ્રોલ વાળી, પેટ્રોલ વાળી હેડે છે. સીએનજી તો હમણાં કાલનું આવ્યું છે
હવે ઈ સાચી વાત.
ઈ તમે ઈ રિસ્કા લીધી, ઈ ફેક્ટરી તમારી હતી.
ફેક્ટરી.
ઈ અમે જ બનાવી છે તાર. એમાંથી તમે લીધી જ છે તાર.
એ તારી ચો હશે, એ તો મારા કાકાની છે.
હા,
એટલે અમે બનાવી છે તારે, ઈ તમે લીધી છે.
અલે આ ભાઈ ફેંકવાનું બંધ કર. બાપ બેટો ભેગા થઈને મને નહીં પોકવાનો.
કોણ યાર
એટલે આ મારા છોકરાને થાપુ ના જોઈએ રે. એ તમારા કાકો કંપની ફોર્મ કરતા હતા એમ કહો.
તું શું લાયો? તું શું લાયો?
એટલે પણ
એ ભૂપતજી, મારા
તું શું લાયો? તું શું લાયો?
ફેંકવાનું બંધ કર.
કાકા છોડો ના.
તમારા કાકો અમારા કંપની કોમ કરતા હતા. મારા છોકરો છે ને, મારા કાકો ના કરે યાર.
તમાર કાકો કરતા હતા.
મારા કાકો તો શું કરતા હતા ખબર હે?
હા
તમારા કાકા તો ખાલી
વાહણ ધોતા હતા, બીજું શું કરતા હતા? વાહણ ધોતા.
હા, એ હાજી હાજી, તાળી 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 તાળી.
અમે તો મોસરા ભૂલતા હતા.
હા,
એટલે તાર કાકો તો મેં તાર ભારે હતા કચરા પેટીમાં તો ફરતા હતા અલી. તું કેમ કે અલી દુબઈ ક્યાં ફરતા હશે?
એ તો એટલે પેલા દુબઈ બલૂન લઈને નહીં રખડતા.
વાતચીત કરે તું અલ્યા. મોટી મોટી ફાડવા આવી ગયું છે.
પેલું દુબઈ ચાર સ્ટેડિયમ છે ને, ઈદમાં કાકે બનાયા છે.
હા, એટલે જ્યાં સ્ટેડિયમ કશું ના આવે.
એક જ સ્ટેડિયમ 45 કરોડ નું છે, બોલ.
વાતચીત કરે.
અહીં સ્ટેડિયમમાં તમે જોવા ગયા હતા મેચ, તમે બેઠા હતા બધા પબ્લિક વસ, અમે જોયા હતા તમે.
હા,
જોયા
તમે જે પેલા બલૂનમાં વાત કરો ને ફરવાની, દુબઈ ફરો, એ બલૂર જ મારા છે.
હશે ભાઈ તારો ભાઈ.
પણ મેં બધા ભારતમાં જેટલા બાજુ હતા બધા છોડાવી લીધા. તમે શું હવે કહો છો?